ઓમ નમો ભગવતે વાસુદેવાય. એમ.જે. સાત્વિક ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુરુ દત્તાત્રેયની જન્મ જયંતીની કથા સાંભળશું. માગશર સુદ પૂનમના દિવસે દત્તાત્રેયની જન્મ જયંતી. જય યોગેશ્વર દત્ત દયાળુ તુજ એક જગતમાં પ્રીતિપાળ. અનસૂયા કરી નિમિત્ત પ્રગટ્યા જગત કારણ નિશ્ચિત. વૈદિક કાળમાં થઈ ગયેલા સપ્ત ઋષિઓમાં એક ઋષિ એટલે અત્રિ. તેમણે કર્દમકન્યા અનસૂયા સાથે લગ્ન કર્યા હતા. આ ઋષિ દંપતીનું જીવન ઉત્કૃષ્ટ હતું. બંનેના જીવનમાં સાત્વિકતાના કેવા યોગોનો યોગ થયેલો. અત્રિ મહર્ષિ હતા તો અનસૂયા મહાસતી. બંનેની ખૂબ તેજસ્વી પ્રતિભા. અત્રિ માં અ એટલે નહીં અને ત્રિ એટલે ત્રિગુણ, જે સત્વ, રજ અને તમ એવા ત્રણ ગુણોથી પર છે તે. એવી રીતે અનસૂયા એટલે સ્ત્રી સહજ ઈર્ષ્યા. અનસૂયા જેને સ્પર્શી શકી નથી એવી જીવંત નિખાલસતા એટલે અનસૂયા. આવા માતા-પિતાને ત્યાં જ તેજસ્વી અને સર્વ ગુણ સંપન્ન દત્ત જેવો પુત્ર જન્મ ધરે છે. એક વાર અત્રિ ઋષિના આશ્રમમાં ત્રિદેવ એવા બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ અનસૂયાના સતીત્વની પરીક્ષા કરવા ઉપસ્થિત થયા. તેમણે અનસૂયાને વિવસ્ત્ર અવસ્થામાં ભિક્ષા આપવા કહ્યું. મહાસતી માટે એ કામ મુશ્કેલ હતું. પરંતુ તેમણે પ્રભુ સ્મરણ તેમજ પોતાના તપના પ્રભાવે ત્રિદેવને બાળકો બનાવી દીધા અને ભિક્ષા આપી તેમને સંતુષ્ટ કર્યા. ત્રણેય દેવો અનસૂયાના માતૃત્વ રૂપને મનોમન વંદી રહ્યા હતા અને તેમણે મહાસતી અનસૂયાને કુખે જન્મ ધારણ કરવાની મનીષા વ્યક્ત કરી. આ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના અંશાવરૂપ જન્મેલા બાળક તે દત્ત. મહર્ષિ અત્રિએ પણ પ્રાર્થના કરતા કહેલું, હે પ્રભુ, તું મને એવું સંતાન આપ કે જેમાં સર્જન કરનાર બ્રહ્માની, પાલન કરનાર વિષ્ણુની અને વિસર્જન કરનાર શિવની શક્તિરૂપે ગુણ હોય. સમયાંતરે પ્રભુએ તેમને એવી જ પુત્ર આપ્યો તે દત્ત. જે અત્રિ ઋષિના ગુણ સંપન્ન સંતાન તરીકે અત્રેય કહેવાયો. આમ તેમનું દત્તાત્રેય એવું નામ વિધાન થયું. પ્રતિવર્ષ માગશર સુદ ચૌદશ તેમની જન્મ જયંતી તરીકે ખૂબ ભક્તિભાવથી ઉજવાય છે. ભગવાન દત્તાત્રેયના હાથમાં સર્જક દેવ બ્રહ્માના કમંડળ અને માળા છે. કમંડળમાં રહેલું પાણી આપણું જીવન છે. આપણું જીવન તથા પ્રત્યેક સર્જન પ્રાણવાન હોવું જોઈએ અને જીવનને પ્રાણવાન બનાવવા માટે ભક્તિ જોઈએ. આમ માળા એ ભક્તિનું પ્રતીક બને છે. દત્તાત્રેયના હાથમાં પાલકદેવ વિષ્ણુનો પદ શંખ અને ચક્ર છે. એનો ભાવાર્થ એ છે કે શંખની જેમ તેજસ્વી વિચારોનો ઉદય કરી અને ચક્રની જેમ દુનિયાનો ફરતો કરવામાં આવે તો એનાથી આ જગતને શ્રેયનો માર્ગ મળે.
તેમના હાથમાં શિવના ત્રિશૂળ અને ડમરુ છે. એટલે જીવનમાં સંહાર પણ છે અને સંગીત પણ છે. જીવનમાંથી ઝીણોતર જાય તો નવસર્જનનું સંગીત રેલાય. ભગવાન દત્તાત્રેયને જે તત્વોમાંથી શિક્ષા મળી છે તે સર્વને તેમણે ગુરુપદે સ્થાપ્યા. કહેવાય છે કે તેમના ચોવીસ ગુરુઓ હતા. જેમાં પૃથ્વી, વાયુ, આકાશ, જળ, અગ્નિ, સાગર, સૂર્ય, ચંદ્ર, હાથ, શ્વાન, અજગર, હરણ, ભમરો, પતંગિયું, મધમાખી, બગલો, ગીધ, કબૂતર, કોયલ, બાળક તથા કન્યાઓ સમાવેશ થાય છે. આ વિવિધ ગુરુઓ દ્વારા તેમના જીવનમાં ક્ષમા, અનાસક્તિ, તેજસ્વીતા, પ્રશંસતા, ગંભીરતા, અપરિગ્રહણ, સમદ્રષ્ટિ, સમર્પણ ભાવના, ત્યાગ, સ્વાવલંબન તેમજ મધુર વાણીની શિક્ષા મળી હતી. તેમના જીવનમાંથી આપણને એ પ્રેરણા મળે છે કે જ્યાંથી કંઈ શીખવાનું મળે તેને સન્માન કરો. જીવનમાં સદજ્ઞાન ગ્રહણ કરો અને જીવનને સદાચરણથી સાર્થક બનાવો. ભગવાન દત્તાત્રેયને તેમની જન્મ જયંતી પર અનંત પ્રણામ. દત્તાત્રેય જન્મ જયંતીનો વીડિયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલ એમ જે સાત્વિકને સબસ્ક્રાઈબ કરો.